તો કેમ છો ગુજરાતીઓ? સ્વાગત છે તમારું viral ગુજરાતીના એક નવા વિડીયોની અંદર. ઘણા ટાઈમ પછી viral ગુજરાતીની અંદર એક નવો વિડીયો આવી ગયો છે અને હાલ આ જે વિડીયો છે જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગમાં અને viral ચાલી રહ્યો છે. લોકો એના પર કમેન્ટ કરી રહ્યા છે અને શેર કરી રહ્યા છે. તો આ વિડીયોની અંદર એવું છે કે એક કપલ છે જે દરિયામાં અંદર સુધી ચાલ્યું જાય છે અને હિચકબાજી અને ઘણી અશ્લીલ હરકતો કરી રહી છે, જે લોકો જોઈ પણ રહ્યા છે, પણ એમને એ ભાન નથી કે ગમે ત્યારે સમુદ્રમાંથી મોટું મોજું આવીને તેમને લઈ પણ જઈ શકે છે અને મોતનું કારણ પણ બની શકે છે. તો આવી જ રીતે આ લોકો અંદર અશ્લીલ હરકતો કરી રહ્યા હતા, ત્યારે સમુદ્રમાંથી એક મોટું મોજું આવી પહોંચે છે અને જે પ્રેમિકા છે તેને લઈને ચાલ્યું જાય છે અને તેનો પ્રેમી ઘણા પ્રયત્નો કરે છે બચાવવાના, ચીસો પાડે છે, બૂમો પાડે છે, પરંતુ તેમના પ્રયત્નો છે તે નિષ્ફળ જાય છે અને આ સમુદ્ર છે જે પત્નીને લઈને ચાલ્યું જાય છે. તો આ ઘણી વખત કહેવામાં આવે છે કે પાણીનો કોઈ દિવસ કોઈ જાતની મસ્તી કરવી ના જોઈએ, તે ગમે ત્યારે ભયાનક સ્વરૂપ લઈ શકે છે અને લોકોનો જીવ પણ લઈ શકે છે. તો આ પર તમે શું કહેશો તે વિડીયોની અંદર કમેન્ટ કરજો અને આ વિડીયો જો તમને ગમે તો અત્યારે લાઇક કરો અને આવા જ બીજા viral video અને news જોવા માટે અમારી viral gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.